તળાજા નજીકના વિસ્તારમાંથી મળી આવેલ લાશના મામલે ત્રણ વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયો. બનાવની જાણવા વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી સોભાવડ જતા નદી પાસેથી એક ઊંચડી ગામના યુવાનની લાશ મળી આવી હતી, જેને પ્રથમ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવેલ અને ત્યારબાદ શંકાસ્પદ જણાતા ભાવનગર પેનલ પીએમ અર્થે મોકલવામાં આવી હતી. આ કેસને લઈને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને અંતે પોલીસે ત્રણ વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. આ બનાવમાં મૃતક માનદાસના ભાઈ વલ્લભદાસ નારાયણદાસ મકવાણાએ તળાજા પોલીસ મથકમાં સુરપાલસિંહ ઉર્ફે સુરો રઘુભા ગોહિલ, ગામ ખદરપર, તાલુકો તળાજા તથા ધર્મેન્દ્ર ઉર્ફે ધમો લાખાભાઈ રાઠોડ, રહે તળાજા ખારા વિસ્તાર તથા શૈલેષ ઉર્ફે સલો મનાભાઈ ભાલિયા, રહે ખારા વિસ્તાર તળાજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ બનાવમાં આરોપીઓએ ગત તારીખ બે બાર બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા છ વાગ્યાની આસપાસના સમયે મૃતક માનદાસના જૂના સોભાવડ ગામ તરફ જવાના રસ્તે તળાજી નદીના ચેકડેમ પાસે આવેલા આરસીસી રોડ ઉપર લઈ જઈ અને દારૂ પીવડાવી તેની સાથે ઝઘડો કરી અને કોઈ બોથડ પદાર્થ તથા હથિયારો વડે માર મારી ફરિયાદીના ભાઈનું મોત નિપજાવ્યું હતું. આ બનાવમાં પોલીસે આજે ત્રણ વ્યક્તિ વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.